એક ગામડું ગામ છે. એ ગામમાં બે અલગ અલગ જાતિની છોકરીઓ આસપડોશમાં રહે. બંને બેનપણી સાથે મોટી થાય. બે અલગ અલગ ખોળિયા, પણ જીવ તો એક. બંને સાથે ઢોર ચરાવવા જાય, નદીના કાંઠે બેડા લઈને ભેગી પાણી ભરવા જાય, ખેતરમાં ભાતું દેવાય ભેગી જાય. ખાવું ભેગું, રમવું ભેગું અને સૂવું પણ ભેગું છે. ધીરે ધીરે સમય પસાર થતાં બંને બેનપણી મોટી થાય છે. બંનેના લગ્ન પણ સાથે જ, પણ સમય સંજોગે બંનેના સાસરા દૂર દૂર ગામે. જીવ જુદા એવી બંને બેનપણી પરણીને પોતાના સાસરે જાય છે. બંને બેનપણીઓના સાસરામાં પણ જમીન આકાશનું અંતર. એકના ઘરે મોટી હવેલી અને બીજીને ગરીબીમાં દુઃખના વાદળ તૂટી પડ્યા. જે અમીર સુખી બેનપણી હતી એને એક દિવસ વિચાર આવ્યો કે હું મારા બાપના ઘરે મળવા જાઉં ત્યારે મારી બેનપણી સાસરે હોય અને એ એના બાપના ઘરે મળવા જાય ત્યારે હું મારા સાસરે હોઉં. લગ્ન કર્યા પછી અમે ક્યારેય ભેગી નથી થઈ. વર્ષો વીતી ગયા છે. અમીર બેનપણી એના પરણ્યાને કહે છે, ચાલો ઘોડાગાડી જ્યોતરો, મારે તો મારા બેનપણીને મળવા જવું છે. બંને જણા પેલી ગરીબ બેનપણીના ગામમાં આવે છે. માણસોને પૂછતા પૂછતા એના ઘર સુધી પહોંચે છે. ઘરની અંદર આંગણામાં એની સાસુ ઊભી હતી. ત્યારે અમીર બેનપણીએ કહ્યું, મારી બેનપણી ક્યાં છે? હું એને મળવા આવી છું. સાસુએ કહ્યું, એ અંદર ઓરડામાં છે. પેલી બેનપણી આવીને એની બેનપણીને સાદ કર્યો કે એ બેન, હું તારા ઘર સુધી આવી, તને ગોતતી ગોતતી તને મળવા આવી, તો તું ઓરડાથી બહાર તો નીકળ. પેલી બેનપણી અંદરથી ગાતા ગાતા કહે છે કે હે દુઃખનો ઉગ્યો ડાફડો ને માથે ઉગ્યા કાળા ઝાડ, ઓરડો ઓઢીને ઊભી હું સખી કેમ આવું રે બાર. હે સખી, તારે જો મારું મોઢું જોવું હોય તો આ ઓરડાની તિરાડમાંથી જોઈ લે. હું બહાર નહીં આવું, કારણ કે મારા અંગ ઉપર દોરાનો એક તાંતણોય નથી. બહાર ઊભેલી બેનપણી તો ધ્રુજી ઉઠે છે કે હે ભગવાન, મને તે આટલું સુખ આપ્યું અને આને પહેરવા લુગડાય નથી, તો રોટલાની તો ક્યાંથી ફરિયાદ કરું? ને કીધું, તો તારે તારા ઘરવાળાને કહેવાય ને, તારી સાસુ તને આટલું કષ્ટ આપતી હોય તો એનાથી અલગ થઈ જવાય ને. ત્યારે ફરીથી ઓરડાની અંદરથી પેલી બેનપણી ગાતા ગાતા કહે છે, હે નાની નણદ એ જ નાગણી છે અને હાવ માથાનો કાળ, કાયર છે મારો કથળો, સખી કેમ આવું હું બાર? મારો ધણી માવડિયો છે, એની માને પૂછ્યા વગર પાણીએ પીતો નથી, તો મારે એને શું ફરિયાદ કરવી? તો આવી જિંદગીને ધિક્કાર છે. આવી જિંદગી જીવવા કરતાં તો મરવું સારું. પેલી બેનપણી અંદરથી કહે છે, જો હું મરી જાઉં ને તોય દુનિયા મારી વાતો કરશે કે કંઈ કાળું કામ કર્યું હશે એટલે મરી ગઈ. સખી, હું જીવી રહી છું તો મારા ફૂલડા જેવા બે બાળકો માટે. મને જે લુકા સૂકા રોટલાના બટકા મળે છે એ મારા સંતાનોને ખવડાવીને મોટા કરું છું. મારા બે ફૂલડા મારા ગળે વળગ્યા છે એટલે એના માટે જીવી રહી છું હું. બહાર ઊભી સખી બહુ વિનંતી કરે છે કે એકવાર તારું મોઢું મને બતાવ. ત્યારે ઓરડામાંથી પેલી સખી છેલ્લા શબ્દ કહે છે કે મને ખબર છે હું પૂરી ઉંમર તો નહીં કાઢી શકું, હું મર્યા પછી તું આવજે, પણ મારા ઘરે ના આવતી, શમશાને આવજે અને મારી રાખનો ઢગલો પડ્યો હોય એને કાન માંડજે. ત્યારે સખી મારી રાખ રોતી હશે. મિત્રો, કાળજું કઠણ રાખ્યું હોય અને આંખે આંસુ ના આવ્યું હોય તો હજી આ વિડીયોમાં એક લોકવાર્તા આગળ છે, એ પણ જરૂરથી વાંચજો. આ લોકવાર્તા ખૂબ જ જૂની અને જાણીતી છે. એક ગામમાં એક ખેડૂતના ઘરે દીકરીનો જન્મ થયો. દિવસો પસાર ધીરે ધીરે એ દીકરી 20 વર્ષની થાય છે. એકની એક દીકરી 21 વર્ષની થાય છે ત્યારે ખેડૂતના ઘરે ભગવાન શ્રી હરિની ફરીથી કૃપા થઈ અને એક છોકરાનો જન્મ થયો. દીકરીને પરણાવીને સાસરે વળાવી ત્યારે એનો ભાઈ માત્ર 1 વર્ષનો ઘોડિયામાં હિંચતો હતો. પહેલાંના સમયમાં વાહન વ્યવહાર કંઈ નહોતો અને દીકરીનું સાસરું એ પિયરના ગામથી બહુ દૂર, એટલે સાસરે ગયા પછી દીકરી ક્યારેય પિયરમાં મળવા ના આવી. દીકરીને દુઃખ પડ્યું, કારણ કે એ વાંજણી હતી. લગ્નના આટલા વર્ષો બાદ પણ તેનો ખોળો ખાલી હતો. સાસુ રોજ મેણા મારે, દીકરીને ક્યારે એના પિયરમાં મળવા તો ના જવા દે એની સાસુ, પણ એ ક્યારેક જો પિયરની દિશામાં ઓશીકું રાખીને સૂતી હોય તો પણ એની સાસુ કહે કે પિયરની તરફ ઓશીકું રાખીને ના સૂઈશ, નહીં તો તને પિયરના સપના આવશે. દીકરીના મોઢે પિયરનું નામ તો શું, પણ પિયરની તરફ ઓશીકું રાખીને સૂઈ પણ નથી. પોતે વાંજણી હતી એટલે એનો પતિ પણ માન સન્માન આપે નહીં. આખા ઘરના લોકો મેણા બોલે, સાસુ અડધી પોણી રાત સુધી કામ કરાવે. ધીરે ધીરે કરતા દુખિયારીના દિવસો પસાર થયા ને 20 વર્ષ વહી ગયા. આ 20 વર્ષમાં પિયરનું ઝાડ પણ દેખ્યું નહીં.
પેલી બાજુ એના ભાઈના લગ્ન નક્કી થયા છે એટલે એના બાપે કહ્યું, બેટા તું તારી બેનને તેડવા જા. છોકરો બોલ્યો, પણ બાપુ હું મારી બેનને નથી ઓળખતો, મેં એને જોઈએ નથી, એના સસરાનું ગામ પણ મેં જોયું નથી. એટલે એનો બાપ બોલ્યો, બેટા લગ્નની ચોરીમાં 7 ફેરા ફરીને ગયા પછી તારી બેન ક્યારે પિયરમાં મળવા નથી આવી. મને એવું લાગે છે કે એને દુઃખ પડ્યું છે. તું જા અને બહેનને મોકલે તો જ તેડીને આવજે, પરાણે તો એને તેડીને મત આવજે, નહીં તો એને વળી દુઃખ પડશે. છોકરો તો ઘોડા ઉપર ચડીને ઘરેથી નીકળી જાય છે. પૂછતો પૂછતો બહેનના સાસરાના ગામમાં પહોંચી જાય છે. દિવસ આથમવાની કોરે છે. ગામના પાદરમાં વળે છે અને પેલી બાજુથી એની બેન એની નણંદની સાથે કૂએ પાણી ભરવા આવે છે. ભાઈએ પાદરે બેઠેલા એક વડીલને કહ્યું, બાપા રામ રામ. આ શબ્દો પાણી ભરી રહેલી બેનના કાને સંભળાયા. બેન તો જટ દઈને એ યુવાનની સામે જુએ છે. ત્યાં તો નણંદ બોલી, ભાભી પારકા યુવાનને જોઈને શું હરખાવ છો? અરે આ તો મારો ભાઈ છે, મને તેડવા આવ્યો લાગે છે. અરે પણ તમે ક્યારેય તમારા ભાઈને જોયો નથી તો તમે કેમ ઓળખ્યા કે આ તમારો ભાઈ છે? મેં ઓળખ્યો મારી માના આંખના અણહારે, મારા બાપની બોલીએ ઓળખ્યો. હરખ ગેલી બેનને થયું કે હમણાં જ દોડીને ભાઈને મળી આવું, એના દુખડા લઈ લેવું, પણ સાસુની રજા વગર એને પૂછ્યા વગર મળવું કેમ? મારો ભાઈ મને તેડવા આવ્યો હશે એટલે હમણાં મારા ઘરે આવશે. બેન તો જટ પાણી ભરીને ઘરની વાટ પકડે છે. ઘરે જઈ પાણીયારે બેડા મૂકે છે, પણ હરખ ગેલી બેન પોતાના માથેથી ઈંડોણી નીચે મૂકવાનું ભૂલી જાય છે. સાસુ આ બધું જોઈ રહી છે. એટલી વારમાં તો એનો ભાઈ પણ આંગણામાં દાખલ થાય છે. બધાને મળી રામ રામ કર્યા અને કહ્યું, મારા લગ્ન લેવાના છે એટલી મારી બેનને હું તેડવા માટે આવ્યો છું. અંદર ઓરડામાં બેઠી બેન બધું સાંભળી રહી છે. હું મારા પિયર જઈશ, મારો વીરો મને તેડવા આવ્યો છે, મારા વીરાના લગ્ન છે, મારા મા બાપને મળીશ, મારા પિયરના ઝાડવા દેખીશ. ત્યારે સાસુ બોલ્યા, તમારા લગ્નની હજી વાર છે અને તમે બહુ વહેલા આવી ગયા છો. તમારી જાનના દિવસે તમારી બહેનને કોઈકની સાથે મોકલી દઈશું. હમણાં અમારે કામ ઘણું છે એટલે તમારી સાથે નહીં મોકલીએ. તમે હવે જઈ શકો છો. એકાએક ઓરડાની અંદર બેઠેલી બેનને તો શરીરમાં ફાળ પડે છે. ભાઈને પણ બહાર કડવા બોલે સાંભળવા મળી રહ્યા છે.
આવતાની સાથે કંઈ રોટલાનું પૂછ્યું નથી, પાણી પાયું નથી. એટલે ભાઈ સમજી જાય છે કે મારી બેનને દુઃખ તો છે. તમે રજા આપો તો હું મારી બેનને મળીને વિદાય લઈશ. ભાઈ ઓરડાની અંદર પોતાની બેનને મળવા જાય છે. ભાઈ પોતાની બહેનને જોવે છે. હાડકાનો માળો છે, શરીર ઉપર માયા નથી. બેન, તું આટલા વર્ષોથી પિયર મળવા નથી આવી, તું તારા સાસરામાં સુખી તો છે ને? આંખે આવેલા આંસુડાને બેન પી ગઈ. ભાઈ ફરી બોલ્યો, બહેન તું સુખી તો છે? માડી ઘરે જતા વેત મને પૂછશે, તું જો મને કઈ વાત ના કરે તો તને આ ભાઈના ગળાના સમ છે. ભાઈ, તારે મારા દુઃખ જોવા છે ને તો આજની રાત તું રોકાઈ જા અહીંયા. રાત પડે ત્યારે કોઈને સોનાનો સૂરજ ઉગતો હશે, કોઈને ચાંદો ઉગતો હશે, પણ મારે તો દુઃખના ઝાડ ઊભા થાય છે. મારી ઈંઢોણીનું ઓશીકું કરીને સૂવું છું અને સામે પાણીયારે મારા પેડા પડ્યા છે. એનાથી વધારે કહું તો મારા ઓરડામાં મારા પિયર તરફથી આવતી હવાને પ્રવેશવાની એ ના મનાય છે. પણ મારા વીરા, તું મારા દુઃખની વાતો માને ના કહેતો, એ સહન નહીં કરી શકે. ઓરડાની અંદર બહેન બેઠી ભાઈની સામે પોતાનું હૃદય ઠલવી રહી છે અને ઓરડાની બહાર કાન માંડીને બાઈની નણદ બધું સાંભળી રહી છે. નણદ બહાર આવી એની માને કહે છે, માડી, નાની વહુ આપણા ઘરની વાત એના ભાઈને કરી રહી છે. સાસુ જઈને એના પતિ એટલે વહુના સસરાને સંભળાવે. સસરા જઈને એનો છોકરો એટલે વહુના જેઠને સંભળાવ્યું. જેઠે જઈને એના ભાઈ એટલે કે વહુના પરણ્યાને સંભળાવ્યું કે નાની વહુ આપણા ઘરની વાત કરે છે, એને આપણા મોટા ખોરડા વગોવ્યા છે. ત્યાં તો વહુનો પતિ ઝટ ઘોડે ચડીને જાય છે અને અધશેર અમલ તોળાવે છે. ઘરે આવી પોતાના ઓરડાની અંદર બેઠો અમલ ગોળી રહ્યો છે. ત્યારે બેન આવીને પૂછે છે, આ શું કરી રહ્યા છો તમે? ઝેર ગોળી રહ્યો છું પીવા માટે. તારા ભાઈની સામે તે અમારા ઘરની વાત કરી છે ને મોટા અમારા ખોરડા વગોવ્યા છે. હવે હું કોઈને મોઢું કેમ બતાવીશ? હું અહીંયા તમારા ઘરે તમને દીકરા દેવા આવી હતી, કોઈનો દીકરો હણવા નથી આવી. આટલું કહીને વીરાની લાડકવાઈ બેને ઘૂંટેલા અફીણનો ઘૂંટડો ભરી જાય છે. સવારનો દિવસ ઉગે છે. બાપના ઓરડે મા અને બાપ બેઉ વાટ જોઈને બેઠા છે. દીકરાને જોઈને બાપ સામો ગયો, અરે મારી દીકરી આવી હશે, મારા કાળજાનો કટકો આવ્યો હશે. બાપુ, બહેન તો નથી આવી પણ આ બહેનની રાખ લેતો આવ્યો છું. માડી, ઓશિયાળો ભાઈ આવીને તારી ડેલીએ ઊભો છે. સાત ભવનો ઓશિયાળો હું બહેનની રાખ લઈને આવ્યો છું.
બહેનને પિયરના ઝાડ જોવા હતા, મા બાપુને મળવું હતું. બેસુધ થયેલો ભાઈ ત્યાં ને ત્યાં બેહોશીની અવસ્થામાં ઢળી પડે છે.